રોકિંગ રાઇડર દોસ્તો, રોકિંગ એચીવર ગ્રુપ દિયોદરમાં સાહેબ આપણું શાનદાર રિઝલ્ટ, જબરજસ્ત કહેવામાં આવે તો એક બેનને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. અને આપણે દિયોદર છીએ અને આપણા સાહેબ ગિરીશભાઈ સાહેબે દિયોદરમાં એક પ્રોડક્ટ આપી હતી બેનને, અને એમને બેનને શું તકલીફ હતી અને કયા કયા બીમારીમાં એમને રિઝલ્ટ મળ્યું છે, તો આવો આપણે બેન જોડે જાણીશું. બેનનું શું નામ છે આપનું?
મારું નામ દસીમબાનુ ઇલિયાસ ખાન મલિક, ગામ દિયોદર.
બરોબર. અને તમને શું શું બીમારી હતી બેન?
પહેલા તો સાહેબ મને હે ને તો બીપીની તકલીફ હતી, ડાયાબિટીસની હતી અને શ્વાસ લેવામાં તકલીફ હતી.
બરોબર.
એમાંથી પછી હું 4 વર્ષથી આ દવાઓ ખાતી હતી.
હમ હમ.
કમથી કમ હે ને તો 4-5 ડોક્ટરો બદલ્યા, મહેસાણાના, હિંમતનગરના, દિયોદરના, પાલનપુરના, પણ મને કોઈ બી રાસ દવા આવી નહીં. પણ ડૉક્ટરે ઓપરેશન કરી નહીં કીધું તો એ મને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. પછી અમારા ગિરીશભાઈ સાહેબ હતા, એ આવ્યા તો એમને કીધું કે બેન, તમારા માટે હું દવા લાવ્યો છું દેશી, તો તમે યુઝ કરો.
હમ હમ હમ
તો મેં કીધું, સાહેબ, મેં આટલે દવાખાના 4 વર્ષ ખાધા, મને કોઈ ફેર પડતો નહીં, તો આ દવાથી જ કેવી રીતે ફેર પડશે? તો કે બેન, તમે એક વખત ટ્રાય કરો તો તમને ફરક પડે તો પછી મને તમે કહેજો.
અને બેન, તમને કેટલા દિવસમાં રિઝલ્ટ મળ્યું?
મને તો 15 દિવસમાં 90% ફરક પડી ગયો.
90%.
હા, હા.
બહુ જબરજસ્ત વસ્તુ કહેવાય. અને તમે એના આગળ કઈ કઈ દવાઓ વાપરતા હતા અને તમે કઈ કઈ જગ્યાએ કયા દવાખાને તમે દવા કરાવેલી છે?
પહેલાં તો જો પહેલાં તો દિયોદરની અંદર આપણે દવાખાનું હતું,
હમ
હૃદયનું હતું, તો ત્યાં ગયા અમે.
હમ બરોબર.
તો પછી ત્યાં વાળા એમ કીધું મને કે ભાઈ તમને, હા,
આ હૃદયનું છે અને આ બીજી હોસ્પિટલ છે વિનાયક પાલનપુર, અને આ માવજત હોસ્પિટલ પાલનપુર, અને આ હોસ્પિટલ છે કિમિયા હિંમતનગર, અને આ છે દિવ્યાન દિવેન દિવેન, આ છે દિવેન પ્રાઇવેટ હોસ્પિટલ.
પાલનપુરની, માવજત પાલનપુર, કિમિયા હિંમતનગર. હા.
આ બધાએ દવાખાના તમે ડોક્ટરે શું કીધું તમને?
મને તો ડૉક્ટરે એમ કીધું હતું કે બેન, તમારે ડાયાબિટીસ ને બીપીની તકલીફ છે, તો તમારે આ જીવન દવા લેવી પડશે અને તમારે શ્વાસ લેવામાં તકલીફ પડે, તમારે ઓપરેશન કરાવવું પડશે.
બરોબર. તો
તો મેં ઓપરેશન કરાવ્યું, ત્યાં પછી બી મને 12 મહિના સુધી શાંતિ થઈ નથી.
બરોબર.
પછી મેં આ ડાયાબિટીસ, આ બીપીની ગોળી ચાલુ રાખતી હતી, પણ એનાથી કોઈ ફરક પડતો નહોતો. પણ આ દવા લેવાથી મને 15 દિવસમાં ફેર પડી ગયો.
હવે તમે અત્યારે બીપીની ને ડાયાબિટીસની ગોળી લો છો?
ના, બંધ કરી દીધી છે.
અને ક્યારે બંધ કરી દીધી હતી?
આ તો આ ગોળી લીધી ને તો 2 દાડા મને એવું લાગ્યું કે આ ગોળી લેવી છે, પછી આપોઆપ મેં આ ગોળીઓ જ બંધ કરી દીધી છે.
હવે તમે લોકોને શું સંદેશો આપશો કે આ આપણે મતલબ આયુર્વેદિક વસ્તુ ખવડાય કે Renatus Wellness,
હા, ખવડાય, 100% ખાવી પડે આ રહી.
અને એનું કેવું રિઝલ્ટ છે?
મસ્ત 100% રિઝલ્ટ છે આપણું આ રહી.
રોકિંગ રાઇડર દોસ્તો, રોકિંગ એચીવર ગ્રુપ.